હાલો મિત્રો, ગાયના દૂધની આપણે જે શણગાર વિયાણી છે તેમના દૂધની આપણે બળી બનાવી છે. તો તમે જોઈ શકો છો, આવી બળી આપણે કી છે. તો હાલો બધા બળી ખાવા માટે, સંણગાર ના દુધ ની બંળી છે.
તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે ગા દોઈ રહ્યા છીએ શણગાર, અને તો સવારમાં વિયાણીથી અને આપણે સાંજે અત્યારે દોઈ રહ્યા છીએ. આજે શણગાર હતી ઘરે, તો તો અત્યારે શણગારને દોઈ રહ્યા છીએ અને વાસળીને આપણે ધવરાવી રહ્યા છીએ, કારણ કે સવારમાં વહેલી વિયાણીથી ત્યારે આપણે દોઈ નથી અને સાંજે અત્યારે દોઈ રહ્યા છીએ. અને તેમના દૂધની આજે બળી પણ બનાવવાની છે, તો વિડીયો તમે આગળ જોજો. તો અત્યારે આપણે જુઓ શણગાર દોઈએ છીએ અને વાસળીને ધવરાવી રહ્યા છીએ. તો આપણે જોવા વાડીને ધાવતા શીખવાડીએ છીએ, જો કે તેને હજી દૂધ પીવાની ખ્યાલ નથી પડતો, એટલે આપણે દોઈ અને તેમને દૂધ પાઈ રહ્યા છીએ. અને ગોમતીનું વજન તમે જોઈ શકો છો. આપણે તેમને આખી ઊંચી કરી લઈએ છીએ, પણ તેમના વજન જોવો તો કે જાઓ નાની એવી છે અને તેમાં વજન જરાય છે નહીં અત્યારે. હવે દૂધ બૂધ પીએ પછી તેમનું વજન વધશે.
તો મિત્રો, આપણે આ શણગાર દોઈ લીધી છે અને તેમની વાસળી જુઓ ધાવે છે. અને શણગાર અહીંયા દોવાઈ ગઈ છે.
એ હોય ને બધા આવે તો વાંધો નહીં, બે ઘૂંટડા જ આવી છે. એને કઈ બહુ ધોવરા ન હોય.
સવારે ચાલે. નોખા પાડી લે ભાઈ. આસળમાં જાજુ દૂધ લઈને છે ને હોજી
પ્રાવી પાછી. હા,
પાછી બેન ક્યાં ઘરમાં પૂછ દેવી.
તો આપણે જોવા બધીને અહીંયા બાંધી છે અને તેમની માને આપણે આખી મૂકી છે બહાર ચોકમાં. એ જુઓ ભાંભરે છે. તો શણગાર જુઓ આપણે સામે ઊભી છે, ભાંભરે છે. તેમની વાસળી અંદર લઈ લીધી ને એને બહાર આખી એટલા માટે. બેસી જાઓ, બેસી જાવ ને.
હાલો મિત્રો, ગાયના દૂધની આપણે જે શણગાર વિયાણી છે તેમના દૂધની આપણે બળી બનાવી છે. તો તમે જોઈ શકો છો, આવી બળી આપણે કી છે. તો હાલો બધા બળી ખાવા માટે. શણગારના દૂધની બળી છે.
જો કે ગરમા ગરમ બળી છે અને ગરમા ગરમ જ બળી ખાવાની મજા આવે, બાકી ઠંડી થયા પછી તેમને ખાવાની મજા ન આવે. એટલે ગરમા ગરમ બળી આપણે ખાઈ રહ્યા છીએ અને તેમાં ફૂંક ન મરાય, એમને જ કહેવાય છે કે ફૂંક મારવી તો જૂની કહેવત છે કે વાસળું કે સાવ સાવકનું બહુ થાય, કોઈ પણ વસ્તુ સાવી જાય. એટલા માટે આપણે ગરમા ગરમ બળી ખાવાની છે અને ફૂંક માર્યા વિના ખાવાની છે. તમે જોઈ શકો છો, આપણે શણગારના દૂધની બળી બનાવી છે અને તે અત્યારે આપણે ખાઈ રહ્યા છીએ.
તો અહીંયા અમે બળી ખાઈ રહ્યા છીએ.